કેશોદ નજીક આવેલા બામણસા ગામ પાસેથી પસાર થતી ઘેડ પંથકમાં જતી ઓઝત નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર આવતા બે કાંઠે વહેતા થઈ ગઈ છે અને કેશોદના ઘેડ પંથકમાં ઓઝત નદીમાં પૂર આવવાની સાથે ઉતાવળીઓ નદી અને ટિલોડી નદી અને સાબડી નદીમાં પૂર આવતા અને દરિયામાં ભરતી હોય છે ત્યારે પાળા તૂટવાની ઘટના બને છે. જે બાબતે ઘેડ પંથકના ખેડૂતો, આગેવાનો અને પદાધિકારીઓ દ્વારા પહોળી અને ઊંડી ઉતારવા વારંવાર રજૂઆતો કરવા છતાં નક્કર કાર્યવાહી જવાબદાર તંત્ર દ્વારા કરવામાં આવી ન હોવાથી ખેડૂતોને પોતાના ખેતરોમાં પાણી ફરી વળતા હોય છે અને ખેત પેદાશોને નુકસાન થવાનો ડર સતાવી રહ્યો છે. કેશોદના ઘેડ પંથકના ખેડૂતો રાજકીય નબળી ઈચ્છાશક્તિનો ભોગ દર વર્ષે બની રહ્યા છે, ત્યારે નવયુક્ત સાંસદ અને કેન્દ્રીય મંત્રી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એવી આશા સેવાઈ રહી છે.